નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું કે બીમા સખી યોજના, આ યોજના હેઠળ મહિલાઓને શું લાભ મળવાપાત્ર થાય છે, તેમજ મહિલાઓ પોતાની આર્થિક ઉન્નતિ માટે કેટલા પૈસા કમાઈ શકે છે, તેમજ આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે, તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું, તેમજ એજન્ટ બનવા માટેની શું પ્રોસિજર છે, એ તમામ માહિતી આપણા વિડીયો દ્વારા જાણીશું. તો મિત્રો, મારો વિડીયો છે અંત સુધી જોશો, જેથી આ અંગેની તમામ માહિતી તમને મળી શકે. તેમજ મારો વિડીયો લાઈક અને શેર પણ કરશો, જેથી વધારે મિત્રો છે એની પાસે આ માહિતી પહોંચી શકે અને વધારેમાં વધારે મહિલાઓ છે એ આનો લાભ લઈ શકે. તેમજ મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. તો બીમા સખી યોજના છે એ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 9મી ડિસેમ્બર 2024ના રોજ શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ છે કે ગ્રામ્ય વિસ્તારના બહેનો છે એ પોતાની આજીવિકા માટેનો એક અવસર મળે એમને અને આર્થિક રૂપથી સશક્ત થાય અને ગ્રામીણ વિસ્તારમાં વીમાનો વ્યાપ વધે તેના માટે LIC દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. હવે મહિલાઓ છે એજન્ટ બની અને લોકોને LICના ફાયદા છે એના વિશે જાણકારી આપે અને લોકો વધારેમાં વધારે વીમા યોજના હેઠળ આવરી લેવાય, આ સરકારનો ઉદ્દેશ્ય છે. અને આ વીમા પોલિસી દ્વારા લોકો પોતાની આર્થિક જરૂરિયાતો છે પૂરી કરી શકે અને આ યોજના હેઠળ 1 લાખ મહિલાઓને રોજગાર આપવાનું લક્ષ્ય છે. તો LICની વેબસાઇટ ઉપર જઈ અને આ અંગેનું અરજી ફોર્મ ભરી શકાય છે. તો મિત્રો, પાત્રતા કે આ યોજનાની પાત્રતા કોણ ધરાવે છે? તો મહિલાઓ છે એના માટેની જે આ યોજનાઓ છે, 18થી 70 વર્ષ સુધીની મહિલાઓ છે આ યોજના હેઠળ કામ કરી શકે છે અને અભ્યાસ છે 10 પાસ અથવા તેનાથી વધારે હોય એ મહિલાઓ છે આ યોજના હેઠળ એજન્ટ બની શકે છે. હવે અરજી ફોર્મ છે LICની જે વેબસાઇટ છે એની ઉપર જઈ અને અરજી ફોર્મ ભરવાનું છે.
હવે અરજી ફોર્મ ભરતી વખતે દસ્તાવેજો છે એમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો, ઉંમરનો પુરાવો, એડ્રેસ પ્રૂફ અને શૈક્ષણિક લાયકાતનું સર્ટિફિકેટ છે, આટલું અરજી ફોર્મ સાથે અપલોડ કરવાનું છે. હવે ફોર્મ ભર્યા, ઓનલાઈન અરજી ફોર્મ ભર્યા પછી ઓફલાઈન અરજી અને ડોક્યુમેન્ટ છે LICના બ્રાન્ચ મેનેજરનો કોન્ટેક્ટ કરી અને તેમને ડોક્યુમેન્ટ આપવાના છે. તમે જે વિસ્તારમાં રહેતા હોય ત્યાં LICની ઓફિસ છે, ત્યાં જઈ અને તમારે બ્રાન્ચ મેનેજરને આ બધા ડોક્યુમેન્ટ આપવાના છે. હવે ડોક્યુમેન્ટ આપશો પછી તમને પ્રી લાયસન્સ ટ્રેનિંગ આપશે. આ ટ્રેનિંગ છે એ તમારું રજિસ્ટ્રેશન થઈ જાય પછી 25 કલાકની ટ્રેનિંગ હોય છે. એ તમે ઓનલાઈન કે ઓફલાઈન બંને રીતે તમે લઈ શકો છો. આ ટ્રેનિંગ લીધા પછી એક તમારે એક્ઝામ પાસ કરવી પડે છે. એ ઓનલાઈન એક્ઝામ હોય છે. એ ઓનલાઈન એક્ઝામ છે 50 માર્કની હોય છે. આ 50 માર્કની એક્ઝામ છે એમાં ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન હશે લઈ, એટલે એમાંથી તમારે યસ અથવા નો જ કરવાનું છે, ટીક કરવાનું છે. અને પાસિંગ માર્ક છે 50માંથી 17 માર્ક આવે તો તમે પાસ થઈ જાઓ છો. હવે એક્ઝામ પાસ કરો પછી તમને એપોઇન્ટમેન્ટ લેટર છે એ ઈરડા દ્વારા આપવામાં આવશે. IRDA એટલે ઈરડા દ્વારા તમને આનું સર્ટિફિકેટ આપશે અને તમને ઇન્સ્યોરન્સ એજન્ટ તરીકેની તમારી નિમણૂક થશે. આ રીતે તમને ઇન્સ્યોરન્સ એજન્ટ તરીકે તમારી નજીકની જે બ્રાન્ચ હશે તેમાં તમને મૂકવામાં આવશે. હવે તમારે ડેવલપમેન્ટ ઓફિસર છે એના હાથને નીચે ટીમના ભાગરૂપે તમારે આમાં કામ કરવાનું છે. હવે આપણે જોઈએ કે તમે આ કામ કરો તો કામમાં તમારે શું કરવાનું છે. તો પહેલાં તો તમારે પરફોર્મન્સ ઉપર તમને કમિશન મળશે, પણ સૌથી પહેલાં છે પહેલા વર્ષે તમને એ કામ કરશો એટલે સ્ટાઇપેન્ડ મળશે, બરાબર છે. તમારે ક્લાયન્ટ છે એની સાથે વિઝિટ ગોઠવવાની છે અને એ રીતે વિઝિટ ગોઠવી અને પછી ડેવલપમેન્ટ ઓફિસર સાથે એની મિટિંગ કરવાની છે અને પોલિસીના વેચાણમાં મદદરૂપ થવાનું છે. આ તમારી કામગીરી રહેશે. હવે પહેલે વર્ષે કેટલું ઇન્સેન્ટિવ મળે છે, સ્ટાઇપેન્ડ મળે છે? તો દર મહિને ₹7,000 મળશે અને વર્ષે તમને 84,000 રૂપિયા મળશે. પછી બીજે વર્ષે છે એ મહિને 6,000 રૂપિયા, એટલે વાર્ષિક 72,000 રૂપિયા મળવાપાત્ર થાય છે. અને થર્ડ યર પર ત્રીજા વર્ષે 5,000 રૂપિયા મળશે દર મહિને અને વર્ષે 60,000 રૂપિયા મળશે. હવે આ રીતે સ્ટાઇપેન્ડ 3 વર્ષ સુધી મળવાપાત્ર થાય છે.
હવે આમાં એક શરત છે કે અત્યારે જે LICના એજન્ટ તરીકે જે કામ કરતા હોય તેના કુટુંબની કોઈ વ્યક્તિ છે આ એજન્ટ બની શકશે નહીં, અને જે LICના કર્મચારી છે એમના પણ કુટુંબના સભ્ય છે, એ ભાઈ બહેન છે, મા બાપ છે, એ કોઈ આમાં બીમા સખી એજન્ટ તરીકે કામ કરી શકશે નહીં. એટલે આ રીતે પસંદગી છે. હવે હાલમાં કોઈ એજન્ટ તરીકે કામ કરતું હોય એ આમાં અરજી કરી શકશે નહીં. હવે અરજી ફોર્મ છે એનો 650 રૂપિયા ચાર્જ છે અને અરજી ફોર્મ ઓનલાઈન ભરવાનું છે. હવે તમે આ રીતે 3 વર્ષ સુધી ડેવલપમેન્ટ ઓફિસર સાથે કામ કરશો, પછી ચોથે વર્ષે તમે જે પોલિસી વેચાણ કરી હોય તો એ વેચાણમાંથી તમને જે કમિશન મળશે એ કમિશન તમારી આવક થશે. આ રીતે તમે ચોથા વર્ષથી પછી જો વધારે વધારે પોલિસી તમે વેચી શકો તો તમને 60,000થી 7 લાખ રૂપિયાની આવક પણ તમે કરી શકો છો અને એમાં કમિશન છે એ LIC તરફથી આપવામાં આવે છે. આ રીતે તમે ઘર બેઠા તમારી પોતાની ફુરસદના સમયે મિટિંગનું આયોજન કરી અને પોલિસી વેચી અને તમે એ કમાણી કરી શકો છો અને તમે તમારા આર્થિક રીતે તમે પગભર થઈ શકો છો. તો માન્ય આપણા પ્રધાનમંત્રી શ્રી છે એમને સખી મંડળના બહેનો છે વધારે વધારે આ યોજનામાં જોડાય તેના માટે થઈ અને ગ્રામ્ય વિસ્તારના બહેનો છે એને લાભ મળે તેના માટે આ યોજના શરૂ કરી છે. તો જો તમે વીમા સખી એજન્ટ તરીકે કામ કરવા માગતા હો તો તાત્કાલિક તમારી નજીકની બ્રાન્ચ ઓફિસનો સંપર્ક કરજો અને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરાય છે તેની પણ જાણકારી તમે ત્યાંથી મેળવી લેશો, અથવા તો LICની જે વેબસાઇટ છે એની મુલાકાત લઈ અને તેમાં પણ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ યોજનાનો લાભ લઈ અને તમે આર્થિક રીતે પગભર થાવ એવી આપ બધાને શુભકામના છે. તેમજ મારો આ વિડીયો છે વધારે વધારે લોકોને શેર કરશો જેથી વધારે વધારે બહેનો છે આ યોજનાનો લાભ લઈ શકે. તેમજ મિત્રો, મારો આજનો વિડીયો આપને કેવો લાગ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવશો. તેમજ જો આપ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ત્યારે હું રજા લઉં છું. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળશું નવા વિડીયો દ્વારા. નમસ્કાર.